વરિયાળી, લખનવી વરિયાળી.
આ હમ વરિયાળી.
બાકી આ અમારો હૈયાનો હાર છોકરાને રાજી કરવાનો.
ચોકલેટો.
અને બરાબર મિક્સ કરીને હવે માપનું પાણી નાખી દઈએ. કેટલો સરસ કલર પણ દેખાય છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજી ને મહાદેવ હર. મિત્રો ચાલો આજે ઉતાવળ ઉતાવળમાં વિડીયોની શરૂઆત કરું છું અને નીકળવું છે બહાર. સવાર સવારમાં વીડિયો કર્યો નહીં, કામ બધું થઈ ગયું અને હવે ફટાફટ જઈએ છીએ બહાર. દવા પણ લેવા જવી છે અને માર્કેટ યાર્ડમાં પણ જવું છે. ઘઉં બહુ રહી ગયા છે લેવાના, તો જોઈએ ને જઈએ છીએ હમણાં જ. દ્રષ્ટિના પપ્પા બહારે બોલાવે છે, જોઈ લઉં. જો ઉતાવળ ન હોય તો સુવિચાર લઈ લઉં. આજના શરૂઆતમાં જ સુવિચાર લઈ લઈને પછી આગળનો વીડિયો કરતા જઈએ, અને ઉતાવળ હોય તો જોઈએ. ચાલો બોલાવે છે એટલે અત્યારે નીકળી જાઉં હમણાં, પછી આવીને વિડીયોને કન્ટિન્યુ કરશું. તો મિત્રો વાગ્યા સાડા અગિયાર, સાડા અગિયાર પાછા આવી ગયા. પોતાનું સાધનો કેટલો ફરક પડે. જો દવાઓ લઈ આવ્યા, રૂટીન ચેકિંગમાં હમણાં તો મહિના દિવસ પછી ગયો, ઘણા સમય નીકળી ગયા, પણ દવાઓના ઢગલા મળ્યા તોય. જો કે ઢગલો નથી બહુ, આ તો મહિનો દિવસ ચાલે. બહુ જ ઓછી દવા આવે જોઈએ છે, ઘણું સારું થઈ ગયું મને. નહીં તો મને ગેસ, એસિડિટી, પિત્ત, મરડો એ એટલો થઈ જતો, પેટમાં અજીર્ણ તકલીફ હોય એટલે કે જે ત્રણ વખત દવા લેતી હતી ને હવે એક વખત લઉં છું અને ઘણું સારું છે. ક્યારેક ક્યારેક એવું થયા રાખે. અને જો અહીં ઘઉં લઈ લીધા, આપણે મીડિયમ લીધા હો, અઠ્યાવીસથી કરીને તેતાલીસ રૂપિયા સુધી ભાવ હતા, એમાંથી આપણે ચોત્રીસ વાળા લીધા છે. ટુકડી લીધા છે એમપી સરબતી. ઘઉં લીધા અને આપણે જીરું ને લઈ આવ્યા હે.
હમ
હા, ઘણું બધું કરિયાણું પર લઈ આવ્યા. જીરું, તલ, સુવા, વરિયાળી બધું લઈ આવ્યા. એટલે એક દિવસ સુવાદ બનાવી જ નાખાય. આજે બપોરમાં સાહેબને વેજીટેબલ ખીચડી ખાવાનું મન થયું છે કે આજ ઘરે છું, વેજીટેબલ ખીચડી બનાવી દો. આજે બહાર જવું છે એટલે વિચાર્યું કે ચાલો ખીચડી બનાવીએ. ઓહો, રૂવેરા
આંખીમાં પાણી આવી ગયું.
કાંદા કાપે.
ડુંગળી, કાંદો કેવો ડુંગળી.
ચલો બતાવીએ વેજીટેબલ ખીચડી માટે મેં શું શું લીધું છે. ચાલો આજે ખીચડી બનાવી વેજીટેબલ. મોનો ખીચડી બનાવે, વઘારેલી ખીચડી બનાવે, વેજીટેબલ ના બનાવે, કારણ કે એને વેજીટેબલ બહુ ઓછા ભાવે. એટલે અમે આજે ભરી ભરીને વેજીટેબલ વાળી ખીચડી બનાવશું.
જો વેજીટેબલ કાપી એમને આપ્યા, હવે હું વઘાર કરીશ. અને હું આજે ખીચડીનો વઘાર છે ને ઘીમાં કરીશ, તેલમાં નહીં.
આંખમાં પાણી આવી ગયો.
રૂઓ નહીં, રૂઓ નહીં, તમારી માં નથી, મારા માં નથી.
ને આ વાત છે, બે બેની માં નથી પણ
હા, તમને દુઃખ એમ એમને દુઃખ લાગતું હોય તો મારા માય નથી, એની માં નથી, મારા નથી. વેલા એના બાપા વેલા ગયા, પણ મોડવાય મારા બાપા ગયા અને આપણે જશું. હે, રોવાય નહીં.
એ તો રોવાનું છે નહીં ને, એમાં શું રોવાનું હોય?
તો અહીંયા કાંદું, મીઠો લીમડો, બટેટું, ગાજર અને કેપ્સિકમ, ધાણા, લીલા મરચાં અને સિંગદાણા. અને અહીં બધી મિક્સ દાળ મેં લઈ લીધી છે. ફોતરા વગરની દાળ, મગની ફોતરાવાળી દાળ, ચણા દાળ, તુવેર દાળ અને થોડાક ચોખા. એમાં આમાં મગની ફોતરાવાળી દાળ થોડીક વધુ લીધી છે. મોટે ભાગે શું કરે કે તુવેરની દાળ ડબલ લે, પણ હું મગની દાળ વધુ ખાઉં, કારણ કે તુવેરની દાળ છે ને ગેસ વધુ કરે. તો ચાલો હવે એનો વઘાર કરી લઈએ. જો આમાં મોટી બે ચમચી ઘી લીધું, સેજ રાઈ નાખશું, ઘણી રાઈ નહીં નાખી, ખબર પડે આપણું તેલ આવી ગયું છે એટલી રાઈ. રાઈ ફૂટી જાય એટલે જીરું નાખ્યું. જીરું થોડુંક હું હંમેશા વધુ નાખું. આ હિંગ નાખું છું, તમે ખાતા ન ખાતા હો તો ન લેજો. ગેસની ફ્લેમ બિલકુલ ધીમી. પેલા સિંગદાણા નાખીએ, ત્રણ લવિંગ નાખું છું. સિંગદાણા આપણા શેકાઈ ગયા એટલે નાખી દઈએ મરચાં, મીઠો લીમડો. હવે બટેટું અને ગાજર નાખી દઉં જરાક. કાંદું ઓપ્શનલ છે, તમે ન ખાતા હો તો ન નાખજો. બહુ સરસ થાય, હેલ્ધી પણ થાય ને ટેસ્ટી પણ થાય ખીચડી. અને હું એટલે એને ઘીમાં વઘારું, એકદમ સાતળાઈ જાય એટલે નાખી દઈએ આપે કાંદું અને કેપ્સિકમ. સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. અહીં દાળના ભાગનું પણ નાખી દઉં છું, ખીચડીનું પૂરું નમક નાખી દઉં છું, એટલે આપણે આ શાક થોડું કૂણું થઈ જાય અંદર જ.
જો આપણું આ વેજીટેબલ બધું કૂણું થઈ ગયું એકદમ એકદમ ચડાવવાની જરૂર નથી, કારણ કે આપણી દાળ સાથે ચડી જશે. હવે એની અંદર નાખી દઈએ હળદર, થોડુંક મરચું, તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખજો, એક ચમચી ધાણા પાવડર અને હવે એને મિક્સ કરી લઈએ. આ મસાલા તેલવાળું હોય એમાં પાકી જાય. હવે નાખી દઈએ દાળ ઉપર અને બરાબર મિક્સ કરીને હવે માપનું પાણી નાખી દઈએ. અહીં હું બે ગણું પાણી નાખું, એક વાટકી દાળ તો બે વાટકી પાણી નાખું અને પછી બંધ કરી દઈએ અને બે સીટી દેવરાવી દઈએ એટલે આપણી ખીચડી તૈયાર. આપણી દાળ છે એનાથી બે ગણું પાણી નાખી દઈએ. હવે આને એકવાર સીટી દઈને બીજી વાર હવા ભરાશે એટલે આપણું ચડી જશે. શું શું આવી ગયું જો, ખોલો, શું શું લઈ આવ્યા. વરિયાળી, લખનવી વરિયાળી.
આ હમ વરિયાળી.
એના પપ્પાને મન થયું કે અમારી મોનુ હંમેશા એને મુખવાસ જરૂર ભાવે ને જોઈએ જ એમ કે તું ઘરે મસ્ત બનાવે, કે આ ઓલી વરિયાળી નહીં, લખનવી વરિયાળી. હે
હમ હોય. પછી એમાં ધાણા દાળ,
ધાણા દાળ, વરિયાળી, સુવા આપણે ઘરે જ બનાવશું હવે શેકીને.
ધાણા દાળ. પછી આ શું છે? આ સુવા કાચા જે આપણે કે ઘણા માણસ કાચા સુવા ખાવાના હોય એ સુવા છે.
હમ કાચા નહીં ખાઈ પણ શેકી દઈશ, પાકા કરી નાખશું ઘરે.
આમાં શું છે?
જલ્દી જલ્દી. સુવા સુવા મેં દોઢ કિલો લીધા આખા.
આ સુવા છે,
હમણાં હમણાં દોઢ કિલો મજા આવી જાય ને તો પછી બીજા મગાવી દઈશું ત્યાંથી.
આ આ સુવા છે.
એકવાર આટલા કરશું.
જી, આ તલ છે, તલ
તલ, તલ, સફેદ તલ.
હો, સફેદ તલ.
હવે શું એ રેડી લઈ આવી અહીંયા અને મૂકીએ ત્યાં મોનુને ત્યાંથી અહીંયાથી જ મૂકીએ, પણ એમ થયું કે હાલો ઘરે કરીએ. ઓલી સાદી વરિયાળી લીધી એ.
હમ આ જીરું છે.
જીરું જીરું અહીંથી લીધું, મેં કાલે કીધું ને, આ જોયું અહીંયા સાફ કરતી પાંચ ઝીણું હતું, આ જાડું સરસ છે, એકદમ એકદમ સાફ કરેલું અને ત્રણસો રૂપિયા પેકિંગ.
હમ આ શું હે?
એ ઓલી સાદી વરિયાળી.
વરિયાળી હોય,
બાકી આ અમારો હૈયાનો હાર છોકરાને રાજી કરવાનો પીપરમેન્ટ.
ચોકલેટો, પીપરમેન્ટ.
રોજ છોરા આવે બા દીના બા દેશો, એટલે મેં બે કોથળી લઈ લ્યો. બાકી આ લેતા હતા ને હજી ગોળનો ફોન કરતા હતા, મોનું શું ખપેરું નાનીને શું ખપેરું પૂછ. ત્યારે મને એક સુવિચાર તમને આપું ને તો સુવિચાર યાદ આવ્યો એ વખતે.
કે પિતા એક એવી છત છે ને, તમારા માથા પર હોય ને ત્યાં સુધી કોઈ ચિંતા નથી, પણ જ્યારે પિતાની છત ખસી જાય છે ને ત્યારે સંબંધીઓની ઓકાત ખબર પડી જાય છે. એક પિતાની છત હોય એટલે બધા સંબંધીઓ કેમ હોય તમને ખબર પડે. જેની માથે પિતાની છત ન હોય ને એને ખબર પડે. કારણ કે મેં ઘણા સમય પહેલાં મારા બંને બી ગુમાવ્યા છે, મેં નજરે જોયા છે, અને એમને એના પિતાને એના લગ્ન પહેલાંને ગુમાવ્યા છે.
હમ
એટલે એ હંમેશા એમ કે હું તો છું ને, મારી માટે મારા બાપ નહોતા. એટલે આજનો વિચાર એ છે કે પિતા એક એવી છત છે અને એ પિતાની છત બધા પર હોવી જોઈએ. દુનિયા એમ કે કે ઘોડે ચડનાર બાપ મરજો, પણ દળનાની દળનાર મા ન મરજો, પણ હું તો કહું છું બે પૈડા હાજર હોવા ખપે તો જ પ્રેમ સરખો રહે, બરાબર ને? મા ને બાપ અને પિતા જેવી છત કોઈ ન હોય, એ વઢી શકે, વઢવા ન દે કોઈને, એ હકીકત છે. ચાલો હવે આપણે ફટાફટ જમવાની કરી તૈયારી.
જમવાનું તૈયાર કરી
હા, આપણી ખીચડી ઠંડી થઈ ગઈ હશે, તમે વઘારીને પછી આ જોઈ લીધું એટલે આપણી ખીચડી ઠરી ગઈ હોય એટલે જમી લઈએ આપણે.
ઠંડી થાય એટલે જમી લઈએ હવે.
હમ
પછી અમે ક્યાં જશું તમને કહેશું નહીં.
<laughs> આજે વિચાર્યું છે બહાર જવા માટે, જો જ્યાં જશું ત્યાંનો વિડીયો છે તમને આપશું, બરાબર? આને જોવા જેવો હશે, જોજો. અમુક લોકોએ બહુ આ જો ને પ્રીતિ દેવીનું મંદિર અમુક લોકોએ ખોલ્યું જ નથી, પણ ખોલો, મજા આવે એવું છે. ક્યારેક ક્યારેક આ રૂટિન કરતાં તમને ચેન્જ મજા નથી આવતી, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આપણી મસ્ત વેજીટેબલ ખીચડી સરસ થઈ ગઈ છે તૈયાર, જોરદાર આવે છે સ્મેલ. મેં આજ ગરમ મસાલો પણ નથી નાખ્યો, એકદમ હેલ્ધી જ ખાવું છે. ગરમ મસાલો ખરાબ નથી, કારણ કે આપણે ખબર પડી ને કોરોના થયો ત્યારે કેટલો સરસ કલર પણ દેખાય છે. હવે આના પર ગ્રીન ધાણા નાખીને સર્વ કરી લઈએ, બરાબર ને? દેખતા ગમી જાય એટલી સરસ થઈ જાય. ચાલો ખીચડી ઠરાઈ ગઈ ને જમી નહીં, ખીચડી પાપડ દહીં, તમને શું જોઈશે?
હમ
હા, ઘણા નંબર સેવ નાખીને ખાય, પણ અમે નહીં નાખીએ. અમારા અનિલને એવું ભાવે, ઉપર સેવ વેરે દહીં વેરે ને પછી ખાય. પણ આપણે ખીચડી સાથે પાપડ રોટલી ખાવાના છીએ. આવી જાવ જમવા માટે. મિત્રો જમીને ફ્રી થયા, સાહેબ કે થાકી રહે, હાલો હુઈ જઈ, તો સુવાની ના કેરા કે ફરવા હાલું. આજ ફરવા જવું અને થાકીએ રહેવાનું, આ કેમ પહોંચું? મને કોઈ ફરવાનું કે એટલે હું રાજી રેડો, ભલે ને પછી સાંજે થાકી રહું. ચાલો મિત્રો, હવે મને લાગે છે વિડીયો આગળ જોશું કે ફરવા જશું ને કરી તો ઠીક, નહીં તો અહીંથી એન્ડિંગ કરી. પણ એ પહેલાં કહી દઉં કે આપણા એક સારા ફોલોઅર્સ છે, અને સારામાં સારી હંમેશા રોજ કમેન્ટ કરે છે ધરમસિંહભાઈ. ધરમસિંહભાઈ પટેલના પુત્ર દિલીપભાઈનો પુત્ર, એટલે ધરમસિંહભાઈનો પુત્ર મિતાંશનો તેર એપ્રિલનો જન્મદિવસ છે. તો જો આજે જ વિડીયો આવી જાય, કદાચ એડિટિંગ કરી શકું તો તો આજે જ આપણે એને આવતીકાલે શુભેચ્છાઓ આપશું. અને કાલે પહોંચે તમારી પાસે તેર એપ્રિલનો પહોંચે કે ચૌદ એપ્રિલનો વીડિયો પહોંચે તમારી પાસે, તો ત્યારે બધા એમને શુભેચ્છાઓ આપશું. મિતાંશના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ હોય, એ દીર્ઘાયુષ જીવે અને હંમેશા પરોપકારના કાર્ય કરે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરી. તમે બધા પણ પ્રાર્થના કરજો. મિતાંશને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિતાંશ, ક્યારેક તને જોશું ત્યારે ખૂબ આનંદ થશે. અત્યારે જોયો નથી પણ અંદર તેને શુભેચ્છાઓ આપી છે. ને હવે વિચારી છે કે જઈ આવી બહાર, સાંજે વળી આવે તો ઠીક છે, લગભગ તો વળી જ આવશું, નહીં તો પછી જોશું. અને ત્યાં વીડિયો કર્યા જેવો કે હશે તો કરશું, નહીં હોય તો નહીં કરીએ, બરાબર? તમે બહારના વિડીયોને થોડુંક માન ઓછું આપો છો બધા, થોડુંક વધુ વધુ માન આપો, મજા આવી જાય, બરાબર? તો હવે વિડીયોનું કરી નાખીએ એન્ડિંગ. કાલે મળીએ પાછા વીડિયો સાથે, કોઈ સારા વીડિયો સાથે, કોઈ સારી ટિપ્સ સાથે, જ્યાં મોજ અને મસ્તી સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આવજો મિત્રો, Bye bye.
માંગુ.